સુરતમાં રૂપિયા 1.30 કરોડની છેતરપિંડી કરનાર બિલ્ડરને ઝડપી પાડ્યો છે. બિલ્ડર પિંકેશ સુરેશભાઈ પટેલની ઇકોસેલ પોલીસે ધરપકડ કરી છે. મળતી માહિતી મુજબ, આરોપીએ ગેલેક્સી ઇન્ફ્રાકોન પેઢીમાં રોકાણ કરાવી તેના બદલામાં ફ્લેટ આપવાનું વચન આપી છેતરપિંડી કરી હતી. ફરિયાદીને જે ફ્લેટ આપવાનું નક્કી કર્યું હતું તે ફ્લેટ આરોપીઓએ અન્ય વ્યક્તિને વેચી દીધો હતો. જહાંગીરપુરાના ગેલેક્સી બંગલોસમાં મકાન અપાવવાના બહાને પણ આરોપીએ રૂપિયા 30 લાખ પડાવ્યા હતા. આરોપી વિરુદ્ધ અગાઉ પણ પાલ પોલીસ સ્ટેશનમાં રૂપિયા 3.22 કરોડની છેતરપિંડીનો ગુનો નોંધાઈ ચૂક્યો છે. હાલ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
આ ફરિયાદીએ કુલ મળીને 1 કરોડ 30 લાખ જેટલું રોકાણ એક ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં કર્યું હતું. ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીમાં આજે ફરિયાદીએ છે એણે બે અલગ અલગ ઇન્સ્ટોલમેન્ટમાં સૌથી પહેલાં 85 લાખ અને 15 લાખ એમ 1 કરોડનું રોકાણ એક ફ્લેટ માટે કર્યું હતું અને ફ્લેટનો દસ્તાવેજ આજે આરોપીઓ છે, જે ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢીના જે મુખ્ય વ્યક્તિ પ્રિયાંક પટેલ, એની સાથે કિશોર પટેલ, પ્રતિક પટેલ, હર્ષલ પટેલ, નૈમિલ દડાવાલા, હિતેશ ઠાકોર પટેલ અને જેનો મુખ્ય જે આ આખી ભાગીદારી પેઢીનો મેઇન કરતા હતા પિંકેશ સુરેશભાઈ પટેલ, આ તમામ ભાગીદારી પેઢીના લોકોએ 1 કરોડ રૂપિયા ફરિયાદી પાસે લઈ લીધા હતા અને ફ્લેટનો વેચાણ દસ્તાવેજ અન્ય કોઈને કરી આપેલો હતો. અને ત્યારબાદ એ ફ્લેટની જગ્યાએ એક નવો બંગલો એમને આપવાની વાત કરીને એક બંગલા માટે પણ એમની પાસેથી 30 લાખ, ફરિયાદી પાસે 30 લાખનું એક રોકાણ કરી લીધેલું હતું અને એ બંગલાનો પણ એમણે એમને દસ્તાવેજ કરી આપ્યો નહોતો. કુલ મળીને 1 કરોડ 30 લાખ રૂપિયા જેટલા ફરિયાદીએ આ ગેલેક્સી ઇન્ફ્રાકોન ભાગીદારી પેઢી, જે મુખ્ય આરોપી પિંકેશ પટેલ એના સહભાગીદારોની પાસે ગુમાવ્યા હતા. અને બનાવની ગંભીરતાને ધ્યાને રાખીને સમગ્ર તપાસના અંતે ઇકોનોમિક ઓફેન્સીસ વિંગમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આ ગુનાના અનુસંધાને જે મુખ્ય આરોપી છે પિંકેશ સુરેશ પટેલ, એની ધરપકડ કરવામાં આવી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે. અન્ય આરોપીની હાલ શોધખોળ અને તપાસ તજવીજ ચાલુ છે. આરોપી પિંકેશ પટેલ છે એનો ગુનાહિત ઇતિહાસ પણ છે. આ જ પ્રકારની એક 3 કરોડથી વધુ અમાઉન્ટની ફોર્જરીનો, છેતરપિંડીનો અને ફોર્જરીનો ગુનો એની વિરુદ્ધમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં પણ દાખલ થયેલો છે.